રેન્જ આઇજી અશોકકુમાર યાદવની 3 નવા કાયદાની અમલવારીના પગલે jamnagarમાં મુલાકાત. અશોકકુમાર યાદવે jamnagar એસપી પ્રેમસુખ ડેલુ, દ્વારકા જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે સહિતના અધિકારીઓ સાથે બેઠક કરી હતી.
આજે jamnagar ખાતે ભારત સરકાર દ્વારા જે નવા 3 કાયદાઓ જે 1 જુલાઈ 2024થી અમલમાં આવ્યા છે, એ કાયદાઓના પબ્લિકને કેવી રીતે વધારે ફાયદો મળી શકે અને લોકોને ઝડપથી ન્યાય મળી શકે એ હેતુથી આજે jamnagar જિલ્લા અને દ્વારકા જિલ્લાના બંનેની રિવ્યૂ મિટિંગ આજે રાખવામાં આવેલ હતી. એમાં લોકોને ઝડપથી નવા કાયદાનો ફાયદો મળે, લોકોને ન્યાય મળે એ હેતુથી દરેક થાણા ઇન્ચાર્જશ્રીઓ, ડીવાયએસપીશ્રીઓ તેમજ પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવેલી છે કે આ નવા કાયદાઓનો 100% ઇમ્પ્લિમેન્ટેશન દરેક પોલીસ સ્ટેશનોમાં થાય અને એના માટે જે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એનો ચુસ્ત અમલ થાય એ પ્રકારનું આયોજન.